સો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું ગોલ્ડન બોના નારિયેલીના છોડ, જે કે તમને 2.5થી 3 વર્ષની અંદર સારી રીતે ફ્રૂટ આપતા થઈ જશે. જુઓ, આ છે મિત્રો ગોલ્ડન બોના નારિયેલી, જે આંધ્રથી છે. આ લાલ માટીમાં જોઈ શકો છો તમે. અને આપણે નવો સ્ટોક આવ્યો છે, આંધ્રથી છે. હવે એનો ગ્રોથ પણ કેવો છે એ જોઈ શકો છો. બહુ સરસ રીતે નીચેથી પણ કેટલા સરસ ફૂટેલા છે. ગોલ્ડન બોના છે, જે પીળા કલરના નારિયેલ થાય ને એ છે. જોઈ શકો છો કેટલો સરસ ગ્રોથ છે. આ બધા છોડને તમે જોઈ શકો છો કે કેટલા એકદમ જોરદાર ગ્રોથમાં છે. દિલ ખુશ થઈ જાય સાહેબ, એ રીતના છોડ છે બધા. તમને બીજા બતાડું, જુઓ, એવા સરસ ગ્રોથ સાથે બધા જ ગ્રીન બોના છે. આપણે લાલ બોના છે બધા, લાલ કલર પીળા કલરના જે ફળ આવે ને એ છે. જોઈ શકો છો, આજનો આપણો ટોપિક નારિયેલી પર જ છે. જોઈ શકો છો, આ બોનાની બેસ્ટ વેરાયટી છે જે આંધ્રથી છે. કેટલો સરસ ગ્રોથ અને કેટલી ગ્રીનરી છે. અને એના નીચેથી તમે થડની લેન્થ જુઓ કેટલી મોટી છે, જોઈ શકો છો. સરસ ગ્રોથવાળા છે અને કોઈને બી ફાર્મ ઉપર લગાવવા હોય, વાડીએ રાઉન્ડમાં લગાવવા હોય તો તમે અમને ઓર્ડર આપી શકો છો. આપણી પાસે આ ઝાડ બધા બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. તમે જલ્દીથી જલ્દી ઓર્ડર કરો ને મેળવી લો. તમે તમારા ફાર્મ ઉપર તમે લગાવવાનું કહેશો તો અમે લગાવીને પણ આપીશું. જોઈ શકો છો. તમને હવે ડીટીના છોડ બતાવીએ, ડીટી નારિયેલી. ચલો, હવે જોઈ શકો છો મિત્રો કે આ છે આપણી ડીટી નારિયેલી, જે બહુ ફેમસ છે. જેમ કે આ જોઈ શકો છો એની હાઇટ ને લેન્થ ને કઈ રીતે છે. બહુ સરસ ગ્રીનરી છે, એનો સારો ગ્રોથ છે, જોઈ શકો છો. આપણો ડીટીનો બહુ મોટો સ્ટોક છે, તમને બતાડું. નેટ હાઉસમાં જોઈ શકો છો કે જોરદાર રીતે અમે આ ઝાડને બધાને સાચવીને રાખ્યા છે. આમાંથી બધો આ તો વેચાઈ ગયા છે એટલે તમને આવું ઉથલ ફૂતલ દેખાશે, પણ અહીંયાથી બધા જે ઝાડ હતા ને અમારો ઓર્ડર હતા એ પ્રમાણે અમે પૂરા કર્યા છે નીકાળી નીકાળીને. આવી રીતે જુઓ, એની સફાઈ કરવી પડે સર, કે આ જો કટિંગ વટિંગ કરીને કેવા સરસ રીતે સાફ કરીને મૂક્યા છે, જોઈ શકો છો.
પછી હવે તમને બતાડીએ બોના, જે ડ્રાપ બોના છે, બહુ અલગ રીતે. જો, આ છે ડ્રાપ બોના નારિયેલી. એના તમને પત્તા વત્તા થોડા ખરાબ દેખાશે, પણ આ વસ્તુ બહુ સારી છે. ડ્રાપમાં આવે આ, જે કે એ 2.5 વર્ષમાં જ ચાલુ થઈ જાય અને સારી ક્વોન્ટિટીમાં એના ફળ આવે. જોઈ શકો છો કે એનું ફળ કેટલું મોટું છે, અત્યારે નીચેથી ઉગાડેલ છે એમાંથી જ. જોઈ શકો છો, આ બધા ડ્રાપ બોણા છે કે 8 ફૂટ, 7 ફૂટ, 10 ફૂટની અંદર છે. તમે આ મંગાવી શકો છો અમારી પાસેથી, બરોબર. પછી આ છે ગંગાવર્ધન, જોઈ શકો છો. ગંગાવર્ધનમાં બેસ્ટ વેરાયટી છે આપણી પાસે. હાઇટ તમારે નાની મળે, પણ બેસ્ટ છોડ છે બધા. લગાવ્યા પછી એનો સારો ગ્રોથ થાય. તો મિત્રો, આજના માટે આટલું કાફી છે અમારે. પછી તમે અમને ફોન કરીને બધા મંગાવી શકો છો અને જ્યાં મંગાવશો ત્યાં ડિલિવરી થઈ જશે, પણ ક્વોન્ટિટી 20-25ની હોવી જોઈએ તો ડિલિવરી થશે. ઓકે.